હેલો દોસ્તો, હર હર મહાદેવ. આપણે છોકરા લોકોને સ્કૂલમાં લેવા આવી ગયા છે. બપોરના વાગ્યા છે બાર અને એ લોકો બી છૂટી ગયા છે. હવે જસ્ટ આપણે એમને લેવા માટે આવ્યા છે. ઘરનું કામકાજ ચાલુ હતું એટલે જોડાયેલા રહો મિત્રો. એકદમ સ્કૂલની નજીક આપણે આવી જ ગયા છે. ફાઇનલી દોસ્તો, આપણે લઈ લીધા છે છોકરા લોકોને સ્કૂલેથી. રાજબી બેસી ગયો છે અને આપણે
પપ્પા, મને ટીચર મને પકડ લો.
ટીચરે
વાટનામાં.
અહીંયા બેસી ગયેલા છે પાછળથી. ઓમલો જોતો નહીં મળે આ બાજુ એરિયામાં. બાઇક પર ચાલ્યા છે બધા. અને ફાઇનલી અમારે રાજ પણ છે, સ્કૂલે જવા લાગેલો અને પાછળ છે બે. કામકાજ ચાલે મોબાઈલ. ફાઇનલી દોસ્તો, ઘરનું પીસીસીનું કામ બી આપણું અડધું થઈ ગયું છે. આજે આટલું કામ થોડું બાકી છે, આજે પતી જશે. અને હમણાં જમવાનો ટાઈમ થયો છે, જમવા બેસેલા છે બધા. આટલું બાકી છે અને સિમેન્ટ ઘટેલી હતી તો એ બી આપણે આવી ગઈ છે. ત્યાં છે પિકઅપમાં, ત્યાં પિકઅપમાં સિમેન્ટ મૂકેલી છે. ઘરનું કામકાજ આટલું આવ્યું છે. છોકરા લોકો બી સ્કૂલેથી આવી ગયા અને રૂટીન વર્ક આજ ચાલે છે, પીસીસીનું કામકાજ. તો જોડાયેલા રહો મિત્રો.